પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં એનસીસીમાં યુવાનોની વધતી ભાગીદારીની કરી પ્રશંસા. કહ્યું, યુવાનોમાં અનુશાસન, નેતૃત્વ અને સેવાની ભાવના જગાડે છે એનસીસી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દેશવાસીઓને ચકલીને બચાવવા કરી અપીલ. મન કી બાત કાર્યક્રમમાં પર્યાવરણ સંરક્ષણ પર આપ્યો ભાર. ઉત્તર પ્રદેશના સંભલમાં શાહી જામા મસ્જિદના સર્વે દરમિયાન પરિસ્થિતિ વણસી. બેકાબુ ટોળાએ પોલીસ પર કર્યો પથ્થરમારો. સ્થિતિને કાબૂમાં લેવા પોલીસે ટીયર ગેસના છોડ્યા સેલ. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં સરકાર રચવાની કવાયત શરૂ. મહારાષ્ટ્રમાં આજે શિવસેનાની બેઠક. રાંચીમાં ઇન્ડી ગઠબંધનના નવા ચૂંટાયેલા ધારાસભ્યોની મળી બેઠક. સંસદના શિયાળુ સત્ર પહેલા સર્વપક્ષીય બેઠક. બેઠકમાં 32 પક્ષોના 42 નેતાઓ રહ્યા હાજર. કેન્દ્રીય સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ કહ્યું, સરકાર કોઈપણ મુદ્દે વાતચીત કરવા માટે છે તૈયાર. ઉત્તર પૂર્વીય પવનને કારણે રાજ્યમાં આવનાર દિવસોમાં ઠંડીનું વધશે જોર. પાટનગર ગાંધીનગરમાં 11.6 ડિગ્રી ઠંડીનો પારો નોંધાયો. પહેલીવાર નલિયામાં 12.2 તો અમદાવાદમાં 15.7 ડિગ્રી તાપમાન. રાજકોટમાં આજથી રાષ્ટ્રીય કક્ષાની તરણ સ્પર્ધાનો પ્રારંભ. વિવિધ રાજ્યોમાંથી 3500 જેટલા વિદ્યાર્થી સ્પર્ધકો પહોંચ્યા છે રાજકોટ. અંડર 14, અંડર 17 અને અંડર 19 કેટેગરીમાં યોજાશે સ્વિમિંગ તેમજ ડાઇવિંગની સ્પર્ધા. પર્થ ક્રિકેટ સ્ટેડિયમમાં ભારતે ઓસ્ટ્રેલિયા સામે મૂક્યું 534 રનનું લક્ષ્યાંક. યશસ્વી જયસ્વાલ અને વિરાટ કોહલીની શતકીય ઇનિંગ.